ભાભર તાલુકાના રૂની ગામના વિદ્યાર્થીને માર મારવાનો મામલો પોલીસ મથકે પહોંચ્યો. રાજકીય આગેવાનો દ્વારા સમાધાન માટેના પ્રયાસો હાથ ધરાયા. ભાભર તાલુકાના રૂની પ્રાથમિક શાળાના બાળકને અક્ષર સારા ન આવતા શાળાના શિક્ષક ચિંતનભાઈ ચૌધરીએ વિદ્યાર્થીને ગાલ તેમજ પીઠના ભાગે માર મારતા વિદ્યાર્થીની તબિયત લથડતા ભાભરની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ, તેમજ આ બાબતે ભાભર પોલીસ મથકે જાણ કરવામાં આવેલ તેવું વિદ્યાર્થીના પિતાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. ભાભર વિસ્તારમાં આ કિસ્સો ચર્ચાસ્પદ બનતા સમગ્ર મામલે રાજકીય આગેવાનો, નાથપુરા ગામના સરપંચ, ગાગુનના સરપંચ સહિત આગેવાનો દ્વારા સમાધાન માટેના પ્રયાસો હાથ ધરવામાં આવેલ, પરંતુ વિદ્યાર્થીના પિતાએ શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા મક્કમ રહેતા ચાર દિવસથી મામલો વંટોળે ચડ્યો છે. ભોગ બનેલ વિદ્યાર્થીના પિતા સહિત પરિવારજનોને સમાધાન માટે ઠાકોર સમાજના આગેવાન પીરાજી ઠાકોર પણ ભાભર પોલીસ મથકે દોડી આવેલ, પરંતુ વાટાઘાટો બાદ પણ મામલો થાળે ન પડ્યો હોવાનું જાણવા મળેલ છે. હવે ફરિયાદ દાખલ થાય છે કે પછી સમાધાન થાય છે એ જોવાનું રહેશે. અત્યારે તો આ કિસ્સો રાજકીય રંગ લાવે તો નવાઈ નહીં.